નગરપાલિકા દ્વારા ઉત્તમ સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે ખાસ પહેલ કરવામાં ખેલાડીઓ દરિયા કિનારે ક્રિકેટ ગ્રાઉન્ડ નગરપાલિકા દ્વારા રૂપિયા લાખના ખર્ચે સ્ટેડિયમનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે ઉમરગામના ક્રિકેટ ગ્રાઉન્ડ પર વર્ષ દરમિયાન અનેક ટુર્નામેન્ટો યોજાતી હોય છે ડ્રે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ માટે તંત્રે લાઇટની વ્યવસ્થા ઉભી કરી છે નગરપાલિકા દ્વારા ખેલાડીઓને વધુ સુવિધા મળે તે માટે ચેન્જિંગ રૂમ અને અન્ય આધુનિક સુવિધાઓનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે પ્રમુખ મનીષ રાય તથા નગરપાલિકાની ટીમ દ્વારા સ્ટેડિયમના કામકાજ પર ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે મૂળભૂત સુવિધાઓની સાથે સાથે સૌંદર્યકરણના કાર્ય પર પણ ભાર મૂકવામાં આવ્યો છે આ સ્ટેડિયમની સ્થાપના પાછળ નગરપાલિકાનો હેતુ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવાનો છે જે સ્થાનિક ખેલકૂદની દુનિયામાં નવા માનક ઉભા કરશે સ્થાનિક લોકોમાં સ્ટેડિયમ નિર્માણ માટે ખુશી લાગણી જોવા મળી રહી છે અને તે રમતમાં રસ યુવાનો માટે એક મોટી તક સાબિત થશે અમરગામ દરિયા કિનારાની સામે વર્ષોથી યુવાનો ક્રિકેટ રમી રહ્યા છે અને મોટા મોટા ટુર્નામેન્ટ પણ થાય છે ત્યાં તો એમને સુવિધા મળી રહી એના માટે ત્યાં પેવેલિયન સ્ટેડિયમ પેવેલિયન અને ચેન્જ રૂમ સહિત બીજા આધુનિક એમ્યુનિટીઝ ત્યાં મૂકવાના છે નગરપાલિકા તરફથી લગભગ સવા બે કરોડના ખર્ચે બે કરોડ સત્તાવીસ લાખના ખર્ચે એક સારું અને સુંદર સ્ટેડિયમ બનાવવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે ક્રિકેટ સ્ટેડિયમ જેમાં ડે નાઇટ મેચિસ રમી શકાય એ રીતનું આયોજન કર્યું છે આ બે કરોડ સત્તાવીસ લાખ મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિ યોજનામાંથી ફાળવામાં આવી છે જે હવે એ કામ હવે અત્યારે લગભગ આગામી બે થી ત્રણ માસમાં પૂર્ણ કરવાની અમારી તૈયારી છે